હાલો, નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં તો છો ને? તો મિત્રો, અત્યારે જો તુવેર વાઢવાનું ચાલુ કર્યું છે. જોઈ શકો તમે, તુવેર બરાબર પાકી ગઈ અને માણસો પણ મળતા નથી. તો મિત્રો, તમે વીડિયો લાસ્ટ સુધી જોજો, તમને હું દેખાડવાનો છે કે મારી તુવેર કેવી છે. તો મિત્રો, જોઈ શકો, આપણે અહીંયા સામે લીમડો દેખાય, અહીંયાથી પડવું છે 15-15 વીઘાનું. એ ત્યાં સુધીને આપણે વાઢવાનું તો ચાલુ કરી દીધું મિત્રો. તો મિત્રો, જોઈ શકો, માણસ નથી મળતા, અમે ઘરે ઘરે વાઢી. તો જુઓ તમે, આટલી વાઢી. જોઈ શકો, તુવેર આવી રીતની છે, બહુ સારી દેખાય. તો ફાલમાં ને તો એમ તો સારી છે. જો તો મિત્રો, વીડિયો લાસ્ટ સુધી જોઈ લીજો, તમને દેખાડવાના છે. હાલો, નમસ્કાર મિત્રો, જોઈ શકો તમે. હવે તો ખાવાનું પણ ટાણું થઈ ગયું. દોસ્તો, જોઈ શકો, આતરે પૂગ્યા છે, વાટતા વાટતા અડધે આયા છે. જો તમે, જો સામે શેઢો ટીસી છે ત્યાં શેડો છે, અહીંયાથી અહીંયા પૂગ્યા હે વાટતા જઈ.
તુવેર વાટવા એટલે સા મારે બનાવવી પડી છે. તો મિત્રો, એ પણ તમને દેખાડવાનો છે. 6 દિવસ અમે બે માણસે વાટીને આજે 10 જણા જેવા છે માણસ. તો મિત્રો, વીડિયો લાસ્ટ સુધી જોજો.
નમસ્કાર મિત્રો, જોઈ શકો તમે, આ આટલા છે માણસ. જો તમે, હજી આટલું અડધું આટલું બધું અમે વાટેલું છે ઠેઠ અહીંયા સુધી. તો વીડિયો તમને દેખાડવાનો છે, લાસ્ટ સુધી બની રહેજો.